કર દે, વાંધો નહીં, કર દે. હા. હમ હમ હમ.
जय हिंद श्रीमान। परेड का निरीक्षण समाप्त हुआ।
જી સર, આજે ઇન્સ્પેક્શન किया गया, क्या गया?
આજે નડિયાદ રેલવે સ્ટેશન ખાતે નડિયાદ રેલવે પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું છે અને આખા વર્ષમાં જે કામગીરી થઈ છે આનો અને જે આવનાર વર્ષોમાં જે ટાર્ગેટ છે આ અંગે ચર્ચા કરવામાં આવનાર છે. અને ગયા વર્ષે નડિયાદ રેલવે પોલીસ દ્વારા ખૂબ જ સારી કામગીરી કરવામાં આવેલી હતી. ઘણા બધા કેસો ડિટેક્ટ કરવામાં આવેલા હતા અને રેલવે પ્રશાસન દ્વારા પણ ખૂબ સરસ પ્રતિસાદ અમને મળેલું હતું. અને ગયા સમયમાં જે જે રીતના ક્રાઉડમાં એકદમ વધારો થયો હતો, આ દરમિયાન પણ નડિયાદ પોલીસે ખૂબ સારી કામગીરી કરી હતી. તો આ બધા પોઈન્ટ્સને ધ્યાન રાખીને અત્યારે અમે લોકો એમને જે આવનાર વર્ષોમાં પણ, આવનાર સમયમાં પણ ખૂબ સારી કામગીરી કરે એવી રીતે અમે લોકોએ એમને માર્ગદર્શન આપવા માટે આવ્યા છીએ. અને જે ગઈ વર્ષની કામગીરી હતી, જે જે કર્મચારીઓ સારું સારું કામગીરી કર્યો છે એમને પણ પ્રશંસાપત્ર અમે લોકો આપવાના છે.
ઇન્સ્પેક્શનમાં શું જોવામાં આવે છે?
ઇન્સ્પેક્શનમાં પોલીસ સ્ટેશનની કામગીરી, આખી કામગીરી, રેકોર્ડ્સ બધી ચકાસણી કરવામાં આવે છે. કર્મચારીઓની કોઈ અંગત રજૂઆત હોય આ પણ જાણવામાં આવે છે અને જનતા જોડે પણ અમારો સંવાદ રાખવામાં આવે છે. જનતાની પણ રેલવે પોલીસ દ્વારા કોઈ એમની રજૂઆત કે હોય તો એ પણ રાખવામાં આવે છે.